તલોદ તાલુકામાં સરકાર દ્વારા જાહેર કરાયેલ ટેકાના ભાવે ઉનાળો બાજરીની ખરીદી ચાલુ કરવામાં આવી. આજ રોજ તારીખ ઓગણીસ બે બે હજાર પચીસને સોમવારના રોજ સવારે નવ વાગે તલોદ તાલુકામાં સરકારશ્રી દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવે ઉનાળુ બાજરીની ખરીદી ચાલુ કરવામાં આવેલ છે. તેમાં તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘ સમિતિના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી, જિલ્લા મંત્રીશ્રી અને જિલ્લા ઉપપ્રમુખ તથા ગોડાઉન મેનેજર અને ખેડૂત ખેતદારની હાજરીમાં વજન કાંટાને કુમકુમ તિલક કરી ગોળ ધાણા વહેંચવામાં આવ્યા હતા અને અગાઉ પચાસથી વધુ ખેડૂત ખેતેદારોને મેસેજ મોકલી આપવામાં આવ્યા હતા, પરંતુ છેલ્લા પંદર દિવસથી કમોસમી વરસાદથી મજૂરોની ગેરહાજરી અને ચાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તેમાં અનેક ખેડૂતોને બાજરી પરિપક્વ અવસ્થામાં પણ મોડા પડ્યા હતા અને આજે માત્ર એક ટ્રેક્ટર આવેલ છે અને આ રીતે આખા સાબરકાંઠા જિલ્લામાં તલોદ તાલુકામાં ચાલુ સિઝનમાં સૌપ્રથમ ખરીદી ચાલુ કરવામાં આવી છે. Report by Dilip Parmar, Talod, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.